નમસ્કાર દર્શક મિત્રો, ફરીથી એક વખત આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ફરીવાર એક વખત આવ્યા છીએ શ્રીનાથજી ઓટો ડીલમાં, ભાવનગર, જ્યાં તમને ઘણી બધી અતુલ રિક્ષા, ફોર વ્હીલ અને ઇકો જોવા મળશે. સસ્તા બજેટમાં ગાડી છે, લોન જગ્યા પર કરી આપવામાં આવશે. તો એક વખત તમે રૂબરૂ અવશ્ય મુલાકાત લો. સારી એવી કન્ડિશનમાં ગાડી હોય છે. અહીંના માલિક શક્તિભાઈ છે, આપણે તેની સાથે વાતચીત કરીશું. તો ચાલો, માલિક સાથે વાતચીત કરીએ.
સો ટકા લોન થઈ જશે ગાડી ઉપર. એ છે પેલી બી અઢારની છે અને છેલ્લી છે તે ઓગણીસની ગાડી છે.
હા હા
ત્રણ બે હજાર અઢાર ઓગણીસ, અઢાર મેન્યુફેક્ચર, પાર્સિંગ ઓગણીસ, છૂટેલી બે હજાર ઓગણીસમાં છે. First owner, local four passing, માત્ર ને માત્ર ત્રણ લાખ પચાસ હજાર રૂપિયામાં.
ત્રણ લાખ પચાસમાં અઢારનું મોડલ, અઢાર ઓગણીસ,
ત્રણ ફર્સ્ટ ઓનર, અઢાર ઓગણીસ, ફર્સ્ટ ઓનર, સો ટકા લોન થઈ જશે ગાડી ઉપર. Five seater A C, full કન્ડિશનમાં ગાડી.
five seater એસી. ત્યારબાદ આ ઇકો આગળ બીજો.
બે હજાર પંદર, ત્રણ ઓનર, ફૂલ કન્ડિશનમાં ગાડી મળશે સવા બે લાખ રૂપિયા. એન્જિન કન્ડિશન ખૂબ સરસ છે, ગાડી કન્ડિશન ખૂબ સરસ છે, ત્રણ ઓનર છે.
આમાં આપણે લોન કરવી તો થઈ જાય?
હા, લોન થઈ જશે, બે લાખ સુધી લોન બેસી જશે.
બે લાખ સુધીની લોન થઈ.
ડોક્યુમેન્ટ સારા હશે, તમામ ગાડીમાં લોન થશે. આઈ ટ્વેન્ટી બે હજાર અઢાર, ત્રણ ઓનર, બમ્પર ટુ બમ્પર, સો ટકા insurance, petrol C N G, full insurance ચાલુ, આસ્થા ટોપ મોડલ, માત્ર ને માત્ર ચાર લાખ પંચોતેર હજાર રૂપિયા.
ચાર લાખ પંચોતેર હજાર.
આ ચાર લાખ પંચોતેર હજારમાં ડોક્યુમેન્ટ સારા છે તો ચાર લાખ સુધી, સવા ચાર લાખ સુધી લોન બેસી જશે. Petrol C N G, top model Aastha, પાછળ વાઇફરવાળું, ફૂલ કન્ડિશનમાં ગાડી.
આગળ આપણે બીજી ગાડી.
હ્યુન્ડાઈ વરના પેટ્રોલ સીએનજી બે હજાર ને અઢાર, ફૂલ કન્ડિશનમાં ગાડી આવશે, પેટ્રોલ સીએનજી આવશે અને સો ટકા ઘરમાં વાપરી શકાય એવી ગાડી, જવાબદારીવાળી ગાડી આવશે. આ આપણે ફાઇનલ આપી દઈશું પાંચ લાખ પચાસ હજાર રૂપિયા.
પાંચ લાખ પચાસમાં હુન્ડાઈ વરના.
હ્યુન્ડાઈ વરના પેટ્રોલ સીએનજી બે હજાર અઢાર, ચાર ઓનર, પાંચ લાખ પચાસ હજાર રૂપિયા.
આમાં લોન કરવી તો થઈ જાય?
લોન થઈ જશે, પાંચ લાખ સુધી લોન થઈ જશે, પણ ડોક્યુમેન્ટ પર લોન થશે.
ડોક્યુમેન્ટ ઉપર.
ઓનર વધારે છે, લોન થોડી ઊંચી વધતી થશે પચાસેક હજાર.
ત્યારબાદ આગળ આ ગાડી.
બે હજાર પંદર આસ્થા, છ ગેરવાળી ડીઝલ ગાડી, બે હજાર પંદર, ત્રણ ઓનર, ગાડી માત્ર ને માત્ર ત્રણ લાખ ને પંચોતેર હજારમાં આપી દઈશું.
ત્રણ લાખ પંચોતેર હજારમાં.
ત્રણ લાખ પંચોતેર હજાર રૂપિયા, બે હજાર પંદર, ત્રણ ઓનર, છ ગેરવાળી આસ્થા top model, sports top model, company mag wheel આવશે. ત્યાર ત્યારબાદ Toyota Innova two point five G model, full કન્ડિશનમાં ગાડી આવશે.
આગળ આ ગાડી.
ટેક્સી નંબરમાં ગાડી છે, બે હજાર સોળની, એકદમ ફાઇનલ ભાવમાં ચાર લાખ ને પચાસ હજાર રૂપિયામાં આપી દઈશું.
ચાર લાખ પચાસમાં ઇનોવા.
ચાર લાખ પચાસ હજારમાં ટેક્સ રેગ્યુલર ને પાર્સિંગ કરીને આપું છું. ટેક્સી નંબરમાં ગાડી છે.
હા, ત્યારબાદ આગળ બીજી ગાડી.
ત્યારબાદ દટસન ગો છે. થોડી ગાડીમાં કામવાળી ગાડી છે, પણ ભાવમાં આપી દઈશું. જેને ચાલતી પાસઠ હજારમાં આપી દઈશું.
ખાલી પાસઠ હજાર.
ખાલી પાસઠ હજારમાં બે હજાર અઢારની ચાલુ ગાડી, રનિંગ ગાડી, સિક્સટી ફાઇવ થાઉઝન્ડ ઓનલી.
હા. ત્યારબાદ આગળ બીજી ગાડી.
અમેઝ છે, બે હજાર સત્તરની, પેટ્રોલ સીએનજી, ચાલુ પાવરફુલ ગાડી. નોર્મલ ગાડીમાં પંદર હજારનું બોડી કામ નોર્મલ છે.
હા હા
લેનાર પાર્ટી જાતે કરવું હોય તો કરી નાખવાનું. એ ગાડી ફાઇનલ બે લાખ રૂપિયામાં આપી દઈશું.
બે લાખમાં.
બે લાખમાં સત્તરની પેટ્રોલ સીએનજી અમેઝ.
હા
લેનાર પાર્ટીએ પંદર હજાર સમથિંગ ખર્ચ કરવાનો રહેશે.
હા હા આગળ આ રિક્ષા ગાડી.
બે હજાર અઢાર મોડલની ગાડી છે.
હા
અઢારની છે, પહેલી બી અઢારની છે અને છેલ્લી છે તે ઓગણીસની ગાડી છે.
હા હા હા
ત્રણ ત્રણ રિક્ષા છે. અતુલ જેમ પેસેન્જર.
હા
ફાઇનલ પંચાણું પંચાણું હજાર રૂપિયામાં આપી દઈશું.
એક એક ગાડીની કિંમત પંચાણું છે.
એક ગાડીના ખાલી પંચાણું હજાર રૂપિયા, એક લાખમાં પાંચ હજાર રૂપિયા ઓછા.
હા હા
આરટીઓ ખર્ચ અલગ રહેશે. Ninety five ninety five ninety five, પંચાણું હજાર રૂપિયા, નેવું ને પાંચ, પંચાણું પંચાણુંમાં જે ગાડી જોવે તે.
હા હા
ગાડીને સીટુ બાકડા, ફૂલ કન્ડિશન બધું કમ્પ્લીટ છે. ટેપ ટાવર લાગેલા છે. રનિંગ ચાલુ કમ્પ્લીટ ગાડી છે. ગાડી તમે જોઈ શકો છો. સીટુ બાકડા બધું અંદર ફૂલ કન્ડિશનમાં ગાડી છે. છત્રી લેવલ કમ્પ્લીટ છે ઉપર.
આ ગાડીની વાત.
બે હજાર બાવીસની અતુલ લોડિંગ, એન્જિન સાદું બેસાડેલું છે.
હા,
સો ટકા ઘરમાં દેવા જેવી ગાડી આવશે. આ ગાડી માત્ર ને માત્ર એક લાખ ને એંસી હજારમાં આપી દઈશું.
એક લાખ એંશી હજારમાં બાવીસનું મોડલ.
બાવીસનું મોડલ, એક લાખ એંસી હજારનું બાવીસનું મોડલ, ફર્સ્ટ ઓનર, લેનાર પાર્ટી બીજા ઓનર થશે.
સમજાણ.
ભાવનગર લોકલ સાઈડની પાર્ટી હશે તો એપ્રોક્સ સવા લાખ જેવી લોન થઈ જશે.
હા.